ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક, કિરણ છ્યાસી, પોર્ટ નંબર વન, અષાઢ સુધી બીજનો, આસો સુધી બીજ. હા, આજ શું છે? ત્રીજનો હતું. હા, આજ બીજ છે, એક દિનનો ફેર પડ્યો. આજ બીજ છે અને કિરણ હતું ત્રીજનો. શું આવ્યું? ખાલી ઇન્દ્રિયો વિષયમાં પ્રવર્તાય ત્યારે મંદ કહેવાય. ઇન્દ્રિયો અને મન જાય ત્યારે મધ્યમ કહેવાય. ઇન્દ્રિયો, મન ને જીવ ત્રણ જાય તો તીવ્ર કહેવાય. યુવાન સ્ત્રી દેખીને મન વિકાર પામે તો તીવ્ર કહેવાય. વૃદ્ધ હોય એને જોઈ મધ્યમ કહેવાય અને નાની બાળકી હોય એને કહેવાય. પ્રાયશ્ચિત સ્વામી કે અમે અમારી રીતે અધર્મનો ત્યાગ કરીને ધર્મને ગ્રહણ કરવાનો. ભગવાન સિવાય બીજા પદાર્થમાં વૈરાગ થાય છે. ચાર વસ્તુ બતાવી. ભગવાનને સંત એની જીવતા પ્રાપ્તિ થઈ હોય, અધર્મનો ત્યાગ કરી ધર્મ છે રહેવાય. ભગવાન સિવાય બીજા પદાર્થમાં વૈરાગ થાય છે. અધર્મનો ત્યાગ કરી ધર્મને પ્રવર્તે ત્યારે એને સાક્ષાત ભગવાનની પ્રાપ્તિ થઈ જાણવી, આ એનું લક્ષણ. અને સ્વામી કે અવસ્થા, વય, ગુણ આ ઓળખી અને પછી એને પ્રાયશ્ચિત આપવાનો. નાનો બાળક હોય તો એ પ્રમાણે, વૃદ્ધને એ પ્રમાણે અને યુવાન હોય એને એ પ્રમાણે. ભૂલ છે એ તો કરે, પણ ભૂલનું પ્રાયશ્ચિત કહેવાય. સ્વામી કે કોઈ ભૂલ કરી હોય અને દેહાદંડ દે તો એ અન્યાય કહેવાય. પછી તો હું એને મોક્ષ થવા નથી. ભૂલ છે અને પ્રાયશ્ચિત છે, પ્રાયશ્ચિત કરી એને શુદ્ધ થવાનું પણ એકવાર, પછી નહીં. નકર પ્રાયશ્ચિત દીધા કરે અને કર્યા કરે એમ નહીં. માફી પત્ર છે એક જ વાર હોય, સમજાય ને? હું કીધું એમ કૃપા ગુણ છે એક જ, પાંચ ન મળે. હા, ચોત્રી હોય, એક ઘટતો હોય તો એક કૃપા દઈ જવાય, પણ ત્રી મળ્યા હોય અને પાંચ મળે ન મળે, એક જ મળે.
એટલે મંદ વેગ, મધ્યમ વેગ અને તીવ્ર વેગ કેવે વેગે કરી ઇન્દ્રિય વિષયમાં પ્રવૃત્તા છે અને એ પ્રમાણે થાય છે. ખાલી ઇન્દ્રિયો પૂગી હોય ત્યારે મંદ વેગ કહેવાય, ઇન્દ્રિય ભેગો મન પ્રવર્તે ત્યારે મધ્યમ, અને એની ભેગો જીવ આવે ત્યારે તીવ્ર વેગ. તદ અનુસારે એ પ્રમાણે કાર્ય થાય. જો સમજ્યા ને? પ્રાશ્ચિત નિર્ણય કહેજો. એના કરતાં સ્વામી કે મોટા પુરુષને જીવ સોંપ્યો હોય અને જો કદાચ દેશકાળ ન લાગે તો દેશકાળ લાગે તો મોટા પુરુષ એની માથે એનું પ્રાશ્ચિત લઈ લે અથવા એને પ્રાશ્ચિત કરવાનું બળ આપે અથવા છેલ્લી વારી રોગ પહેરી અને સત્સંગમાં રાખે, પણ જવા દે નહીં. ઓલું શું કહેવાય? સાધન. આ ઉપાસના. સમજાણું ને? પ્રાશ્ચિત બે આવે. સ્વામી કે મોટાનો જીવ આપ્યો હોય તો એનું પ્રાશ્ચિત પોતે માથે લઈ લે. જો સ્વામી એના પર વાત કરા, ગુણાતીતાનંદ સ્વામી હતા, પણ નીચે કોઠારી હતા બીજા સાધુ. એટલે સ્વામી ફરવા જાય એટલે પછી કામકાજ થતું હોય ને બીજું તો પછી આમાં તો જાય, બધા હરખા જ ન હોય. કોઈનું ધાર્યું થાય તો વખાણ કરે, કોઈ ન થાય આમ થાય તેમ એમ. એટલે અમુક સાધુએ માગણી કરી ન થયો, એટલે થોડું થયું એટલે વિરોધમાં ગયા. પછી આમ કર્યું. પછી સ્વામી આવ્યા, ગુણાતીતાનંદ સ્વામી સભા કરી અને બેઠા. અને પછી બરાબર કે મૂક્યું, સ્વામી આ સ્વામી આમ કર્યું, આમ કર્યું, તેમ કર્યું. ઠીક, સાંભળ્યું બરાબર? હા, જુઓ મારી આજ્ઞાથી એને કાર્ય કર્યું છે, એટલે એને નથી કે મેં કર્યું છે, સમજ્યા? હવે એનું કલ્યાણ હું કરીશ, તમે તમારું કલ્યાણ કરી લેજો. જો કોઈ ધણીનો ધણી છે? બોલો, શું કીધું સ્વામી? કે એનું કલ્યાણ હું કરીશ, તમે તમારું કલ્યાણ કરી લેજો. આ શું કહેવાય? કૃપા ગુણ. આ કહેવાય આશીર્વાદ. શરણે આવ્યા ને, શરણાગત પાપ ગણ ઉચ્ચ સહજાનંદ ગુરુમ ભજે સદા. શરણે આવ્યો હોય એના મેરુ જેટલા પાપ હોય એને ભગવાન ગણતા નથી. અને સામાન્ય ગુણ હોય એને મહત્વ જાણી અને એને મહત્વ આપે છે. શરણાગત પાપ પર્વતમ.
કેવા દિનાર ભટ્ટ કેવા લખ્યા અને ક્યાં ભૂટકી ક્યાં બિસકરા. હં, આ તે પછી લખ્યું, સમજ્યા ને? ભગવાને શરણે નમી ગયા ને તે ત્યાં સુધી વાઈડે છે વિદ્વાન, હું ભણેલો છું, હું આમ છે, સમજે ને? સિંદરી બળે વળ મૂકે નહીં, એટલે કાંઈક તો આવે હોય. સ્વામી કે માળા ફેરવતો હોય એને માળાનું અભિમાન હોય, દંડવત કરતો હોય એને દંડ અભિમાન હોય, ધ્યાન કરતો હોય એને ધ્યાનનું અભિમાન હોય, ભજન કરતો હોય એને અભિમાન હોય. હું શું નડે ખબર ને? અભિમાન. એ હું વિદ્વાન, હું ભણેલો. દારૂનો ઢગલો હતો ને તે પછી નિર્વિકલ્પાનંદ આવ્યો અને ફૂલ કણ મૂકી, ફૂ ઉડી ગયો. ખબર પડી ને? શિક્ષા પછી નામ લખ્યું મૈયારામ ભટ્ટનું, તમારે ન લખી લ્યો. શું બગાડતા કે વાર લાગે નહીં. મોક્ષ સુધારો છે ને એ રીતે સુગમ છે અને બગાડવું પણ સુગમ છે. સ્વામી બાપા કે મોટાના ગુણ આવે, એની ક્રિયા ગમે, એની સાથે હેતપ્રીત થાય તો સહેજે થઈ જાય. કોઈ વસ્તુ કઠણ નથી, બધી સુગમ છે. શું કરવું પડે? તુમડા બાંધી સમુદ્ર તરાય નહીં, પણ વાણમાં બેસી જવાય. સાનું મૂનું પછી ત્યાં હળી નહીં કરવાની. કેને કરી હતી? મીંદડી છે ને ઉંદરડો. પછી મીંદડી કે ઉંદરડાને કે ધૂળ ઉડાડમાં, ઓલો ઉંદરડો કે વાણમાં છે, અહીંયા ધૂળ ક્યાંથી કાઢવી? વાણમાં બેઠા છે, અહીં ધૂળ હોય કે એને ઉડાડમાં કે. પછી ઓલો કે બધા મારનારી હોય તો મારી નાખીને ખોટો યાદ શું કામ કરશો? સમજ્યું ને? વાણમાં હોય. હા ભાઈ, પાણીમાં પૂરા કાઢે દૂધમાંથી કા. બોલો શું કરવું? એટલે પ્રાયશ્ચિત નિર્ણય છે, હસો છે, પણ જે અવસ્થા એના ગુણ એ પ્રમાણે જોઈને અપાય. જીનકો બાળક હોય ને એ જરીક ટીકડી અપાય, પછી આવડી મોટું ગાંઠિયા બળદને આપે એવું ન અપાય. હા, જેનું બાળક છે ને અને એ પ્રમાણે હોય. અને ગાય ભેંને હોય ને મોટો હોય. બોલો, એની શ્રદ્ધા એ જો, પણ એ છે બધો તુંબડા તરવાનો. અને મોટા પુરુષ સાથે જીવ જોડ્યો હોય ને તો એને દેશકાળ આવે નહીં, અને કદાચ એ આવે તો એની પોતાની માથે લઈ લે. શરણે આવ્યો હોય ને એને માર્યાનું પાપ છે, બીજાને છે એમ. જો ક્ષત્રિય ધર્મ હોય ને એ શરણે આવી જાય પછી મારે નહીં. અસલ હોય તો, બુઢો ધાધલ હોય તો એ ભરોસો ન કરાય, ખબર છે ને? બુઢો ધાધલ બે બેડિયા ગાડું, હા, પછી પછી મણ હોય હમાય એવા પસાવ મણ લાડવા ખાઈ ગયો ભગવાનના થાળમાંથી, એટલે મારો માટે તૈયાર થયો. જો આ કહેવાય બુઢા ધાધલ જેવા. એટલે પ્રાચીન છે, ખોટું નથી, સમજ્યા ને? એને માટે હિંમત આપવા માટે છે. બોલો, દેહાદંડ છે એમાંથી ફાયદો નથી, પછી ભજન ન થાય. જો આ કર્યું હોય તો એને પ્રાચીન કરીને શુદ્ધ હોય કરવું, સમજ્યા ને? મોટા પુરુષ એને માથે લે અથવા એને બળ આપે અથવા સેવટ રોગ પહેરી અને સત્સંગમાં રાખે, જવા દે નહીં. જો મંદવાર ગ્રહણ કરાવે. રવજી સુતાર શું કરાવ્યું? કચ્છના હતા ને, સ્ત્રી પરણાવી અને પછી સંસારનું સુખ લેવા દીધું નહીં, છેવટ સાધુ કરી અને મોક્ષ કર્યો. જો સમજ્યા ને? ભગત છે ને બહુ ભગવાનની પ્રાર્થના, હે ભગવાન તમે બધાના સંકલ્પ પૂરા કરો, મારા ન કરો કે હે, બધાને સંકલ્પ કરો. તો શું છે? તો મારે રોટલા ઘડનાર નથી કોઈ. તો બસ એ મહારાજ પછી સુંદરી સુતાર બે જણા હતા કે ભાઈ આને કંઈક રોટલા ઘર દેવ કરી દો, કંઈક કરો, પકડાવી દીધું. હમ જોયું? પછી મહારાજ અહીંયા કાળા કાળા તળાવ ગયા, ગામમાં સભા કરીને બેઠા બધા, ડોશી બેઠી, આ બેઠા. પછી માથે ઉપરથી ઉંદરડો પડ્યો હેઠો, આ બધા ભાગ્યા. પછી મહારાજ કે ઉંદરડાથી બીસો, તારો બાપ જમણ લેવા છે ત્યારે શું કરતો કરી? મહારાજ કીધું રવજી સુતાર ઘરનાને.
અત્યારે ઉંદરડાથી બીસો, પણ જમ તેડવા આવશે ત્યારે તો મહારાજ મને કે હા, શું કામે? કે તું તમારા ભક્તને રોકી રાખ્યા તે તો શું કરવાનું? તો ભગત જે કહે ને એ પ્રમાણે નહીં કરવાનું. જમવામાં ખીચડી કે રોટલા આ તે નોખું કરવાનું એમ, એ માગે નહીં દેવાનું એમ કે હા તો મારી નાચ છે, અમને એવું આવડે બધું. અત્યાર સુધી કોઈનું ધણીનું કર્યું કર્યું નથી. અત્યારે કોઈએ ઊભે પગે ઊભો રાખ્યો છે. હા, ઊભે પગે ઊભો રાખ્યો, સમજ્યા? બેહવા દીધો નથી કે કોઈને એમ. સારું, તો સવારે વાળું હિરામ કરી લે, પછી બપોરનું પૂછે શું કરશું? આ કરજો, પછી ઓલું કરે. તો આ કરતો ને આમ આમ નથી તેમ નથી. હવે આપણે ભગવાન મળ્યા, સાધુ મળ્યા, સાધુ કહેવાય. હવે આપણે સ્વાદ હોય કંઈ જીવ ખાઈ લેવાનો ભાઈ, ખાડો બુરો છે કે બીજું કંઈ છે? તમે ભગવાનના ભક્તો છે ને સ્વાદ કરો કે સો મહિના થયા, પાછા મહારાજને ગયા, સભા કરી, બેઠા, બધા પગે લાગ્યા, હજી ઉત્તર આવ્યા. પછી મારે કે ભગત, હા કેમ છે રસોઈ પાણી? ગરમા ગરમ મળે ને ખીચડી, કઢી, શાક ને, હા ગરમા ગરમ, હા રોટલી, હા. અરે મહારાજ, માથાની મળી, માથાની. મહારાજ કે હું કામે? તો કે હું કહું ને એ રસોઈનું ન કરે, બીજું બનાવે. મને ઉપદેશ આપે, મને મારી ગુરુ થઈ ગયો કે આપણે હવે ભગવાન મળ્યા, સાધુ મળ્યા, હવે સ્વાદ શું કે જીવ ખાઈ લેવાય કે માથાની મળી કે માથાની. મહારાજ કે એવી નહોતી મેં કરી, સમજ્યા? પહેલાં તો બહુ ડાહી હતી એમ, પછી ગાંડી કરી. ખબર પડે ને, સોપાટ રમતા હોય ને એમાં નાખે, એમાં ગાંડી થાય એટલે બધાને કટતી જાય. અને જુગલ બે જણા હોય ને તો ન અડે. સોપાટ રમતા પહેલાં પાહા હોય, ભરત ભરેલું હોય, શેર હોય, દાણ નાખે અને પછી આવા લાકડા ઠેબા હોય બધા મૂકે. એટલે પ્રાયશ્ચિત નિર્ણય છે, સમજ્યા? જે પ્રમાણે પાપ થયો એ પ્રમાણે પ્રાયશ્ચિત કરવાનો. સ્થૂળ દેહનું છે કે સૂક્ષ્મ દેહનું એ વિચાર કરવાનો. સ્થૂળ દેહનું હોય તો એને દંડ દેવાનો, સૂક્ષ્મ દેહનું હોય તો એને વિચારથી કરવાનો. દેહનું દમન અને વિચાર આ બે આવવાના જોઈએ, અન્યાય ન થવો જોઈએ, સમજ્યા ને? સ્થૂળ દેહથી હોય તો એ પ્રમાણે, સૂક્ષ્મ દેહથી હોય તો એ પ્રમાણે, સમજ્યા? સહજાનંદ સ્વામી મહારાજ. જય.